સુરત શહેરમાં No Drugs in Surat City અભિયાન અંતર્ગત પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થનો વધુ એક કેસ શોધી કાઢતી પુણા પોલીસ. પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓએ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે police inspector Shri V M Desai સાહેબ તથા police inspector Shri R H મોરી સાહેબ તથા police inspector Shri D K Gamara સાહેબનાઓએ surveillance સ્ટાફના માણસોને માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ. જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના police sub inspector D K Borana સાહેબ તથા અન્ય સ્ટાફ માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા માટે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ દિલીપભાઈ કાંતિભાઈ નાઓને તેમના અંગત બાતમીદાર મારફતે મળેલ બાતમી મળેલ કે ધર્મેન્દ્રસિંહ રાજપૂત તથા દીપકસિંહ રાજપૂત નાઓ મળી સુરત ઉમરવાડા નવા કમેલા રાજીવનગર ઝૂંપડપટ્ટી ઘર નંબર એકસો ચોરાણુંમાં પહેલા માળે આવેલ દાદરની સામેની રૂમમાં ગેરકાયદેસર માદક પદાર્થ ગાંજો રાખી વેચાણ કરે છે તેવી બાતમી હકીકત આધારે જરૂરી કાર્યવાહી કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા સદરહુ બાતમી હકીકતવાળી જગ્યા વોચમાં હતા. તે દરમિયાન સદર બાતમી હકીકતવાળા ઈસમને માદક પદાર્થ ગાંજો કુલ ચોખ્ખું વજન ચાર પોઈન્ટ ત્રીસ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસો તથા મોબાઈલ નંગ બે જેની કિંમત રૂપિયા છ હજાર મળી કુલ રૂપિયા છેતાલીસ હજાર ત્રણસોની મત્તાનો મુદ્દામાલ મળી આવેલ. સદર ઈસમો તથા વોન્ટેડ ઈસમ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરી No Drugs in Surat City અભિયાન અંતર્ગત માદક પદાર્થ કેફી દ્રવ્યોનું વેચાણ તથા હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે.